જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધાય? મજામાં જશો? તો અટાણે જો પડા વાળવાનું કામ ચાલુ થઈ ગયું છે, તો તમને બતાવી હમણાં અમે બધા પડા વાળી હી. જો આજ તો હે ને જમનભાઈ બેઠા હે આકડે, પડા વાળવામાં બેસી ગયા હે. જાણે આમ કામના રાજા હોય એવી રીતે આમ બતાવે છે, પણ ભલે ને ખાલી ડીટીયા જ તોડતા હોય. કા જમનભાઈ?
પડા રોજ વાળું, આજે નથી વાળતો.
હા, આજે આમાં જમનભાઈ ડીટીયા તોડે, પડા નથી વાળતા. ને અહીંયા પાંદડા પડ્યા છે, આમ વરસીદા છે, આમ મીનું છે. કમર થોડુંક બંધ છે, તડકો આવે છે એટલે દેખાતું નથી હરખું. અહીંયા આપણી શ્રુતિ બેઠી છે, અંબોડો બંબોડા વાળીને બેસી ગયા પડા વાળવા. આમ જોવો તો શ્રુતિબેન, આજ પૂનમ રહ્યા છે એટલે સવારે નાસ્તો મળ્યો નથી એટલે મોટું થઈ ગયું લાપસી ખાય એવું. કા સુરતી? તો આમાં સુરતી હમણાં જો પેન્ડલ સેટ લીધો છે. અને અહીંયા આમાં જમનભાઈ જો કેમ ડીટીએ તોરે, બાજુમાં રાખ્યું ટ્રેક્ટર. જમન દેખાડતો જોવો તો જો ડીટીયા તોરે તો ટ્રેક્ટરમાં ભરે છે. અને અહીંયા બેઠા છે આપણા જમનભાઈ. પડા કાંઈક જો આવા વાળવાના હોય, આવી રીતે આમ થપ્પા કરીને બાંધવાના હોય કુતેણીથી. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધાય? મજામાં જ હશો? તો આજે આપણે જો મરચાંની ભૂકી દળાઈને આવી ગઈ છે, તો આપણે બધી આમાં ભરવાની છે ભૂકીને. તો આપણે ભરી દઈએ. મરચું આપણે દળાવ્યું હતું તો બધું આપણે આમાં ભરી દઈએ. તો આપણે આ છોડી નાખી બાચકું. ચટણી આપણે દળાવી દીધી હતી, મસાલા આપણે હળદર ને ધાણા જીરું ને એવું બધું છે, આપણે જોઈ લઈ. આ હળદર છે, હળદરનું પેકિંગ આપણું, ધાણા જીરાનું પેકિંગ આપણું. ચટણી તો હજી બહાર નીકળી નથી, એની પહેલાં જ એની ખુશ્બુ માંડી આવા. છીકું ચાલુ થાય તો સારું છે. હજી એક આપણું ધાણા જીરું પાવડર, અને આપણી ચટણી. આપણા મસાલા છે બાર મહિના સુધી હાલે એટલા આપણે દળાવી લીધા છે. સૌથી પહેલાં આપણે હળદર ભરી દેશી આમાં. પહેલાં આપણે હળદર ભરી દઈએ આમાં. હળદર ને આ બધું બાર મહિના સુધી દળાવી લે વાંધો ન આવે ને. દળેલું અમે બધા એમ કહે ને કે સારું હોય એટલે આ દળાવી નાખ્યું છે આપણે. એમ તો દર વર્ષે દળાવી જ છીએ. તો આપણી હળદર ભરાઈ ગઈ છે એક બરણી, આટલી ઓછી રહી, એક વર્ષ તો ઉપર આરામથી નીકળી જશે હળદરમાં આપણી. મસ્ત ઓરિજિનલ હળદર છે. હવે આપણે ધાણા જીરું વાળો, ધાણા જીરું ભરી દે. ધાણા જીરાના આપણે એક આવા પેકિંગ આવ્યા છે. કાતર લાવતો જમન.
મઈ હવે.
આપણા જમનભાઈ આજ કેમેરામેન બન્યા છે, એ હેલ્પ કરાવે છે આજ વિડીયો ઉતારવામાં. ને શ્રુતિ બેઠી બેઠી જોવે છે. શ્રુતિના પપ્પા તો ગયા છે પાન લેવા. સવારે નાસ્તો કરીને આ બહેણી બધી ધોઈને સાફ કરીને કોરી કરી નાખી છે. અને ત્યારબાદ આપણે જો મસાલા એમાં ભરવાનું ચાલુ કર્યું છે. પછી કાચની બહેણી તો અડધી તો મને લાગે લેવી જ પડશે, કેમ કે મરચું તો સમાશે નહીં ભૂકી. સરસ મજાનું આપણું ધાણા જીરું પણ આવી ગયું છે. ને આ બધું થઈ ગયું છે. હજી એક આ છે, આપણે ભરી દઈ હળદર, હળદર નહીં ધાણા જીરું ભૂલાઈ ગયું. બીજી બરણી આપણી આવવાની છે કાચની, ત્યાં સુધી આપણે મરચાંની ભૂકીને આમાં રાખવી પડશે.
હવે આપણી મરચાંની ભૂકીનો વારો. અટાણે તો આપણે આમાં રાખી, પછી બજારમાં જાસી ને એટલે કાચની બરણી લાવશી, ત્યારબાદ આપણે કાચની બરણીમાં ટ્રાન્સફર કરી લેશી. ત્યાં સુધી તો આપણે આમાં રાખવી પડે, કારણ કે કાચની બરણી એટલી બધી છે નહીં એટલા માટે. બીજી છે તેમાં અથાણું ભર્યું છે લીંબુનું ને એવું બધું, એટલે એ અટાણે ખાલી કરવાનો ટાઈમ નથી, કેમ કે પડાઈ વારવાના હે હજી તો આપણે. આપણા મરચાંની ભૂકી ખુલી ગઈ છે. હવે આપણે ચમચો સરસ મજાનો કોરો જ છે, આ બધી આમ કરીને ભરી દઈશું. આ બધું તમે વિચાર કરતા હોય કે ક્યાંથી દરાવ્યું છે, તો હું તમને કહી દઉં કે આમાં પપ્પા કામે જાય છે ને ત્યાં કારખાનું છે મરચાંની ભૂકીનું ને એનું બધા મસાલાનું, તો ત્યાંથી આ બધી દરાઈને આવી છે આપણે ચટણીની બધી. ઓર્ડર આપણે દઈ દીધો હતો કે પપ્પા દરાઈ આવજો, એટલે પપ્પા મારા દરાવી આવ્યા છે. હવે આપણે ભરવાનું છે. કાલ શ્રુતિના પપ્પા ગયા હતા મારા મમ્મીના એના ઘરે, તો ત્યાંથી બધા મસાલા ને બધું લઈ આવ્યા છે. તો હવે આપણે બધું ભરી દઈ ને આ ચટણી તો આમાં હમાહે નહીં, કારણ કે બહેણી આપણે લેવી પડશે કાચની હજુ તો. તો બજારમાં જશે ને ત્યારે લઈ આવશે અને આને સરસ મજાની અટાણે આપણે આમ દાબીને ભરી દેશું. તો આપણે હવે મસાલા ભરાઈ ગયા એટલે આપણે બહેણી ભરાણી આપણે રાખી દઈ, અને શ્રુતિના પપ્પા આવશે ને ત્યારે બજારમાંથી બહેણી લઈ આવશે, ત્યારબાદ આપણે બીજી ચટણી ભરશી, કારણ કે હજી તો આટલી બધી છે ભરવાની, આમાં હમાહે નહીં. અને કાચના બહેણી જોઈ મસાલો ભરવા માટે તો અટાણે તો આમાં ખાલી રાખી છે, પછી બહેણી આવી જશે એટલે ભરી દેશી. બહેણી આવશે ને એટલે હું તમને જરૂર દેખાડીશ. હાલો આ બધા મસાલા રાખી દે.